પોરબંદરના કીર્તિ મંદિરમાં આવેલા બિસ્માર ગાંધી જન્મ સ્થળનું અંતે સમારકામ તો શરૂ થયું છે, પરંતુ તે કામગીરીમાં પણ બેદરકારી દાખવવામાં આવતા અહીં આવતા પ્રવાસીઓ પર જોખમ સર્જાયું છે. આથી યોગ્ય રીતે કામ કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ જર્જરિત હાલતમાં હોવાથી અહીં આવતા પ્રવાસીઓના જીવનું જોખમ સર્જાયું હતું. ઠેર ઠેર તિરાડો અને વરસાદી પાણી ઉતરતાના કારણે થયેલી ઇમારતની દુર્દશા નિહાળી અહીં આવતા પ્રવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળતો હતો. ત્યારે તંત્રએ તેનું સમારકામ કરાવવાના બદલે માત્ર નીચેનો ઓરડો પ્રવાસીઓ માટે ખુલ્લો રાખી ત્રણ માળની આ ઇમારતના ઉપરના માળે જવાનો રસ્તો બંધ કરી પાર્ટીશન મૂકી તાળા લગાવી દીધા હતા અને ઉપરના બંને માળે આવેલા ઓરડાઓના ફોટા પાર્ટીશન પર મૂકી દીધા હતા, જેથી ત્રણ વર્ષથી દેશ વિદેશના હજારો પ્રવાસીઓ માત્ર એક ઓરડો નિહાળી અને અન્ય ઓરડાના ફોટા જોઈ નિરાશ થઈ પરત ફરતા હતા. તેમાં પણ છેલ્લા બે વર્ષથી તો અહીં વર્ક ઇન પ્રોગ્રેસનું બોર્ડ મૂકી તંત્રએ સંતોષ માની લીધો હતો. જેથી આ ગાંધી જન્મસ્થળનું સમારકામ કરવા અંગે અનેક રજૂઆત બાદ અંતે પુરાતત્વ ખાતાની ઊંઘ ઉડી હતી અને સમારકામની કામગીરી શરૂ કરી હતી, પરંતુ તેમાં પણ બેદરકારી દાખવવામાં આવતી હોય તેમ સમારકામ આડે કાપડનો પડદો ન રાખવામાં આવતા અહીંથી પસાર થતા પ્રવાસીઓ પર ધૂળ અને કાંકરીઓ ખરી રહી છે. આ ઉપરાંત ધૂળની ડમરીઓના કારણે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે યોગ્ય રીતે આડાશ મૂકી અને પ્રવાસીઓને મુશ્કેલી ન પડે તે રીતે કામગીરી કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.